જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય સુરાપુરા દાદા. મિત્રો, કેમ છો બધા મજામાં? હું છું BHAVESH PARMAR. આજે એક તમારા માટે સરસ મજાનો વીડિયો લઈને આવી ચૂક્યો છું, જે છે સુરાપુરા ધામ ભોળાદ શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. તો મિત્રો, આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો સારો લાગે તો લાઈક ને શેર કરજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો સ્કીપ કરતા નહીં, આખે આખો વીડિયો જોજો અને પ્રવચન સાંભળજો મિત્રો. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન જો આપણા જીવનમાં આપણે ઉતારીએ તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે ને મિત્રો. તમને સારું લાગે અને તમને એમ લાગે કે ના, દાનભા બાપુશ્રી આ વાત કરે છે તે વાત સાચી કરે છે અને જો એ વાત ઉપર આપણે અમલ કરવા જાય તો આપણું જીવન સારું એવું બની જાય છે મિત્રો. તો મિત્રો, તમે તે વાત ઉપર અમલ કરજો, કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારી એવી વાતો કરે છે મિત્રો, જેથી કરીને હું આ પ્રવચનના વીડિયો બનાવું છું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું. તો તમે આ જોઈ શકો છો, સુરાપુરા ધામ ભોળાદમાં દાદાનું સાનિધ્યમાં આપણે પહોંચી ગયા છીએ. અને મિત્રો, તમારે ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને હું ત્યાં આવી શકું વીડિયો બનાવવા અને એ વિડીયોના માધ્યમથી આપણા યુટ્યુબ ફેમિલીને તેના દર્શન કરાવી શકું મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, કેમ કે આપણા યુટ્યુબ ફેમિલીમાં અમુક લોકો બહારગામ રહેતા હોય કે વિદેશ રહેતા હોય કે પછી મોટી ઉંમરના હોય, ચાલી ના શકતા હોય, તો તે લોકો ઘરે બેસીને ત્યાંના દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી હું તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. તો ચોક્કસપણે મને કહેજો તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય તો સારું સારું મિત્રો. તો હવે તમારો જાજો ટાઈમ નથી લેતો અને આજે આપણે બધા સાથે મળીને શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન સાંભળીએ. તો બોલો સુરાપુરા દાદાની જય.
કે સારા કર્મો ચમ હું તમને આ સલાહ આપું છું કે આજ આ તમે બધા બે આ ઊભા ને આ કોઈ મારા ગામના નથી અને કોઈ બેકાર પ્રજાય નથી પાછી. એમાંય પાંચ છ મહિનાનું વેટિંગ છે. આ સેવા કરવા આવી, આ જેવા અમુક તો મગજના ફરેલા હોય એ આમના જેવા તેવા જવાબ દે. તો સહન કરવું એ મોટું અઘરું છે.
ખોટો બોલું છું ભાઈ? હવે અહીં સેવા કરવાની, પાછા તમારા ટુકારા સાંભળવાના. ઘણે પા એવું કહી દે મને ઓળખે હું કોણ છું. એટલે આ બધી ગ્રંથિમાંથી નીકળો, કારણ કે મારું લક્ષ્ય કંઈક અલગ છે ભાઈ. આ જે જે આમાંથી પીડાય છે એની મદદ કરીને આમાંથી એને બહાર લાવવાના છે. અને એ પરિવાર સક્ષમ થોડો થશે, મજબૂત, તો એની પાછળની પેઢી એના દીકરા દીકરી છે એના ભણાવવા ઉપર ધ્યાન આપશે. અને ઘરમાં સાક્ષરતા આવશે ને તો સંસ્કાર આવવાના જ છે. અને સાક્ષરતા અને સંસ્કાર બે ભેગું થશે ને એટલે આપણો આ ભારત રહ્યો ને એ કંઈક દુનિયાના નકશામાં નોખો હોય છે. કોઈ તમારા એકલા પર્સનલ માટે નથી દોડતો ભાઈ, પણ હું જે આ ભૂમિમાં, કારણ કે આને દેશ માટે બલિદાન આપ્યું છે. મારા ત્યાં એવું જ છે ભાઈ કે દેશમાં કદાચ સીમાડાની પાર કે સીમાડાની અંદર જે દેશના જવાનો છે ને, તો એને કદાચ તાત્કાલિક જરૂર હોય, કોઈ એવી દુવિધા આવી, કારણ કે બધી મારે કોઈ સ્પેશિયલ ફોજનું નામ નથી દેતો, એમાં અંદરના જવાનો આવી જાય, બહારના આવી જાય. એમાં પછી ઉપમા ના આપવી પડે આર્મી વાળા ફલાણી ડ્યુટી ફલાણી ડ્યુટી, પણ એ જવાનોની અમે કદર કરીએ છીએ. જે આવે એ જોજો, ચમ કે એ આપણા માટે કોઈ સીમાડાની બહાર ઉભો રહેશે કોઈ અંદર, ત્યારે આપણે શાંતિથી હોવી છે ને. બાકી કોઈ મેં ફોન કરી નથી કીધું મારી ગાડી પકડી આમને ફોન કરો, કારણ કે હું રૂલ્સ પ્રમાણે ચાલુ છું. ક્યારે મેં સરકારના નીતિ નિયમો તોડ્યા નથી. કોઈ આટલા બધા અધિકારીઓ કોઈ એવું કહી દે બાપુએ અમને ભલામણ કરી, એટલે કાયદો કાયદાનું કામ કામ કરશે હવે. એટલે આ બધી રીતે આપણે સુધારો લાવવાનો, આ એના માટે મહેનત કરું છું કે સીમાડાની બહારનું દૂષણ છે એ તો જવાનો સંભાળી લે છે, પણ અંદરનું અંદરનું કોણ સુધારશે? સાધુ સંતો છે એમ તો અંદર સૈનિકો મૂક્યા, એમનેથી થાય એટલી મહેનત તો કરે છે ને ભાઈ. એટલે કહેવાનું એક જાગૃતતા આવશે આપણામાં, પોતાનામાં સુધારો આવશે તો આપણો દેશ કંઈક નોખો હોય છે. હું અને જો દેશ માટે બલિદાન આપ્યું છે તો મારે તો જીવતા રહીને કામ કરવાનું છે. કોઈ ગમે એટલા ગામ જવાનું હોય, કેમ અમે આ ડાયરો અમુક વાર કેમ જોઈન્ટ કરીએ કે ભાઈ એક ગામમાં દસ હજાર વ્યક્તિની વસ્તી છે, આજુબાજુના ભેગા થઈને કદાચ ભેગા થઈને દસ હજાર થાય તો એ બધા ના આવીએ કે તો હું પોતે ત્યાં જાઉં તો એ દસ હજાર માણસોને તો સમાચાર મળશે ને ભાઈ.
કે કાલ કોક આવીને શીખવાડશે ગામમાં આવું, તો એમને એ સાંભળેલું હોય છે ને તો એ અમારા દેવના શબ્દો કાનમાં આવશે કે ભાઈ બાપુ તો આવું બોલીને જ્યાં હતા, આ અંધશ્રદ્ધા છે. પેલું ક્યાં હે ને પીકે પિક્ચરમાં કે એ રોંગ નંબર હે, એટલે આપણા રોંગ નંબર માંથી બહાર આવવાનું છે. એક એક નો હું સમજાવવા બેહું તો ભાઈ સવારનો તો બેઠો છું, જે છે એ બધાને ખબર જ છે કે ઘણા કેસ મેં લીધા ને, કોઈ એવી ઉપાધિ હતી, દવાખાના વાળા હતા, તો એમને મેં રવાના કર્યા છે. અને એની માટે કોઈ દવાખાને સીધા લઈને આવ્યા તો હું એવું નથી કહેતો કે ટોકન લેજો તો જ જોઈશ, જોઉં જ છું, પણ મદદ અમારેથી થાય એ કરવી છે. પણ તમારામાં જાગૃતતા આવશે કે ભાઈ આપણે જિંદગી આખી જોવરાયું છે, હવે દાદાને આપી દો અને એક કામ કરો, પાણીની ડોલ ઉપાડીને કદાચ રહોડા પાકી જાવ ને ભાઈ, તો મારો ધર્મ એવું ક્યાં છે કે તમે અહીંયા રહોડા ડોલ લઈને પોકો એ માટે તો હું તમારા ઘરે પાકી દઉં. સેવાનું કામ કરો ભાઈ. આજ આ દસ ઉભા છે ને તો આપણે મનથી નક્કી કરી લો, સિક્કા લેવા એવું જરૂરી નથી કે ભાઈ આ જે પીડાય છે ને એની સેવામાં અમારે જોઈન્ટ થવું છે અને અમારે મદદરૂપ થવું છે. અને બાપુ અમે તમારી પાસે ઉભા છીએ શિક્ષણ નિમિત્તે, કારણ કે મારા તો ઘણા સપના છે ભાઈ. જે મા બાપ છે મજૂરી કરે, એના દીકરા દીકરી હોશિયાર છે, ભણાવવાની તેવડ નથી, અમે એને મદદ કરીએ છીએ. કેમ કે હું તો નગર જોજો, હું ભાડાના મકાનમાં રહું હો પાછું ભાઈ, નકર મારો આલીશાન બંગલો ના હોય. અને બીજાની તુલના કરજો, એના ઘરે મોંઘી ગાડી છે, અમારી પાસે જે આ પડી એ છે. હવે હરખી લેવા જાવ બેંક લોન ના આપે આના ઉપર, તો હું મારી પાસે ના હોય બીજાને જોઈજો ઘણું આભૂષણ હોય, મારે કોઈનો વિરોધ નથી, પણ બતાવો મારા હાથમાં કઈ હોય. આ તુલસીની માળા સિવાય છે કઈ ભાઈ. તો મેં મને આ ધર્મ મળ્યો, મને એમ છે કે હું લોકોની સેવા માટે કંઈક જીવન ખર્ચ કરી દઉં. અને સેવા કોને કહેવાય ભાઈ? એ કરે છે બધા, મંદિર મઢી બધું છે એ કરે છે, સંસારનો ત્યાગ કરીને બેઠા છે. પણ મારું એ બેન નોખું હે ભાઈ કે હું દિવસે બાર કલાક નોકરી કરું છું અને એ નોકરી પતાવીને આવીને પછી તમારા હાટું જાગું છું, એટલે મારી સેવા નોખી હે ભાઈ. તમને એવું થાય બાપુ જવાબ ન આવતા, પણ તમે આખો દી બાપા હાથી આંકવા જાય ને ખાલી ફાટું આપવા દેજો, નોકરી કરવા નહીં. નોકરી એટલે શું છે, ના કર્યું હોય એ કરવું પડે, એ નોકરી કહેવાય. પેલું ઘરના ખેતરમાં તમને ના મજા આવી, હાથી છોડીને તમે લીમડા ઝાડ હેઠળ ઉઈ જાઓ બે કલાક. અને નોકરી એટલે ટાઈમ ટુ ટાઈમ પોકવું પડે, ટાઈમ ટુ ટાઈમ એ કે એટલું કામ આપવું પડે ભાઈ.
ખોટું બોલું છું કે હું ભાઈ? તો ભાઈ જો મારે આવો ધર્મ છે, દાદાને હું પ્રાર્થના ના કરું, દાદા હવે મારે સેવા કરવાની, મારે કંઈક વરસાદ પાડ, પૈસા વાળો થવું. એટલે ગરીબીમાં જન્મા તો એ આપણી બદકિસ્મત છે. હું એવું કહું છું, ગમે એટલી રાત લાંબી હોય ને એક દાડો તો હવાર પડે ભાઈ, પડે કે ના પડે? એટલે જેને જેને મારો અવાજ આવે છે કે આ ભલે તમને વ્યાધિ છે, તકલીફ છે, પંદર તારીખ લગીને ખમી જાઓ ભાઈ, કારણ કે હું નોકરી કરું, મારે ક્યાંક રજા તો પાસ કરાવવી પડશે ને. એટલે અમે ચાર દિવસનું એવી ગોઠવણી કરશું કે જેનો નંબર નથી આવતો, જેનું બુકિંગ બહુ મોડું છે, તકલીફ વધુ છે, તો એવા ચાર દી હું કન્ટિન્યુ બે ચાર દિવસ બે પણ હું સર્વિસ કરું છું, મારી જગ્યાએ અહીંયા કોક બીજો હોદ્દેદાર મૂકવો પડે ને. આ બધા અધિકારીઓ છે તો એમના નાઇટ ના આવવાના હોય, કોકને જાણ કરવી પડે ભાઈ તમારા સાહેબને કે ભાઈ હું બે દી રજા ઉપર છું, મારા બદલે બીજા કોકને મૂકજો. એમ મારે અહીંયા રજા પાસ કરાવવી પડે ને. અને નોકરી જમ કરું છું કે મારે તમારે બધા પાસેથી કઈ લેવું નથી એટલે ભાઈ, કારણ કે આ દરવાજે નહીં આ દરવાજેથી લો તો કાલ તો ખબર પડવાની છે. અને મને મારા ભગવાને એટલો વટથી જીવડાયો કે કોઈ દી આ આ નળિયું નતું ને તો મેં કોઈ દી ના માગી. અને દાદા કેવો ખુદદાર છે એ વિચારો કે આ બે વર્ષથી આ ઓટલાની ટાઇલ્સ બધી પડવા માંડ્યું છે ને, દાદાને કીધું રિપેરિંગ કરાય. દાદા કે મારી માટે કઈ ના કરશો, હું વગડાનો ધર્મ છું ભાઈ. હું પેલું ભજનમાં દુહા ગાય છે ને કે મારે ઠાકોરજી નથી થવું, એમ પાળીઓ થઈને રહેવું, આવું ક્યાંતા આયા છે ભાઈ. એટલે હું કઈ ઠાકોરજી નાના દાદા મોટા એવું વર્ણન ન કરતો, જુદી ગ્રંથિ ના બાંધતા કે ધારે તો આ પણ પરમાત્મા જેવું કામ કરે છે, પણ મારે ભગવાનનું લેવલ નથી જોતું, એ ચોખ્ખું એવું કહે છે. એટલે અમે ઘણી વાર રજા લીધી, દાદા આ પથ્થર બેસી ગયા કંઈક અમુક, તો કે મારી કોઈ સુવિધા ના કરશો, પણ જે આવો ને ભાઈ એને સગવડ આપો, અને એ રાજી થશે ને તો હું રાજી જ છું. તો જો ભગવાન આવું વિચારતો હોય તો થોડુંક આપણે એવું થાય ભલે જોરાવા આયા દુખી છે, થોડું સભ્યતાથી બેવી. એટલે મારે જવાબદારી નિભાવવાની છે. જો એમને જે જરૂર છે બાર કલાક નોકરી કરું છું કે મારા ધર્મનો ધંધો નહીં કરું. અને તમારે કદાચ મોંઘી ગાડી બેવી છે, તમે મારે હારે મહેનત ચાલુ કરજો. બાકી એવું ના વિચારતા દાદા એથી કોકનું વૈણું વાળ લાવશે, લાખ રૂપિયા પોટલું પાડશે, એ ધંધો મારા લોહીમાં નથી. એટલે હું તમને આમાંથી બહાર કાઢવા માંગુ, જેનો નંબર નથી આવતો તો આ જાહેરમાં એટલે બોલું છું કે વડીલ એક એક ને હું ટાઈમ ના આપી શકું.
કારણ કે જે સવારથી આયા, અમે કેવી રીતે ભેગું કર્યું, આ સેવા કરાય એને ખબર છે. આ આસાની નથી. તમે એક જાન તેડાવજો, એક જાન તો પંદર દિવસથી એના મા બાપને એના ભાઈઓને ઊંઘ ના આવે કે હાલું જાનમાં કોક એવા આવશે, ડખા કરીને જશે, કંઈક ઉતારો આપશે, ત્યાં નુકસાન કરશે. આવું થાય છે કે ન થતું? બધા સમાજમાં થાય ભાઈ. જાન આવશે તો કાં તો કંઈક મિષ્ટાન ખૂટશે, બધી ચિંતા હોય. જો તમે એક દી જાન તેડાવો ને તમને પંદર દી ઊંઘ ના આવતી, મારે રોજ જાન આવે ભાઈ. તો તો અમે તમને કરતા આવીશું. તમે ગમે એવા અકળાઈ જાવ તો અમે એવું કે થાકીને ત્યાં આવ્યો ને તો ત્યાં કોક ચાલશે તો હું તપતો ને એવું કહું, બેહો ભાઈ, હું કહું છું. હમણાં તમે મોટો વિશ્વાસ લઈને આવ્યા છો અને વિશ્વાસની જવાબદારી, એ જવાબદારી લઈને તમારો વિશ્વાસ ના તૂટે. કારણ કે કાલ હું અકળાઈ જઈશ, તમારી દુઃખ એવું છે એટલે તમે રાહ જોવા નહીં રહો છે કે એવી જગ્યાએ બેસી જશો ને ભાઈ. એવા એવા મારી પાસે દાખલા છે, ત્રીસ ત્રીસ વીઘા જમીન વેચી મારી જોવડાવવામાં ભાઈ. તો આ નડતર જીવ ગાયું કહેવાય ભાઈ. એટલે આ બધું આપણે દેવ દર્શન કરવાના છે, સારા કાર્યો કરવાના. અને આ તમે આજે આ બેઠા ને ભાઈ, જે બી ત્રણ ચાર હજાર માણા છે, આમાંથી પચીસ જણાને લાગી જશે ને મારા શબ્દો. પેલું ભજનમાં ગાય છે ને, કોક ધોબીના ઘાટે હોય, કોક મંદિરમાં મૂર્તિ હોય એમ. એટલે જે કદાચ આજથી એમાં કોતરી દે છે ને તો એ મૂર્તિ થઈ જશે. બાકી તળાવ પાડે તો રહેવાનું જ છે આપણે, આમ નહીં તો આમ. એટલે આ બધા દુર્વ્યસનમાંથી બહાર આવો, અંધશ્રદ્ધામાંથી આવો. હું ધીમે ધીમે મારું પ્રયાસ એવો છે કે તમે થોડાક સક્ષમ થાઓ તો તમારી આવનારી પેઢી રહે તો થોડી ભણે ગણે. તો આજ તમે જો કલ્પના ટેકનોલોજી ક્યાં પહોંચી છે કે તમે જ્યારે નાના હતા ત્યારે આ બધી સુવિધા નથી. તમારે કંઈક સમાચાર મોકલવા કોઈ ગામમાં ખાલી અશુભ બન્યું હોય તો અહીંયા હામલા ગામ જાણ કરવા મોકલવી તો બીજે દી સમાચાર પહોંચતા. આવું બનતું હતું ને, આ વડીલ બેઠા એટલે કહું. અત્યારે કેવું થયું કે આ માણસ ઘરે ના લાવ્યા હોય તો હગાને ખબર પડી જાય કે આપણા ઉકલી જાય. એટલે ટેકનોલોજી છે બે અસર કરે છે, હારી મોડે બે. અને અમે બધી લાગણીશીલથી હારેલું ભાઈ. ઘણા અમારે આ બધા ચેનલો ચાલે ને, અમે પોતે કઈ કે આવું ન કરતા ભાઈ. આ કેના કેના માટે કે અમે હાઈલાઇટ થઈ લોકો મારે ભાઈ દોડે એના હાટું નથી કે જેટલા લગીન સમાચાર પહોંચે તો એવા જેને જરૂર છે, નથી જરૂર ને પૈસા છે, ભલે આખી જિંદગી જોવડાવો ભાઈ, ખૂટી જાય ત્યારે આવે પાછા. પણ એવી જગ્યાએ આ એકાદો સમાચાર, એકાદો વિડીયો પહોંચી જશે ને અને એ અહીં આવીને ગોઠવી જશે તો એની પીડા અહીં ઊભી થઈ.
આ એની માટે મહેનત છે. એ લોકો એમનો નોકરી ધંધો કરીને અહીં અહીં આવે ચમ કે તમારે બધા સુધી સમાચાર પહોંચે કે ભાઈ આ દેવસ્થાન અહીં આવ્યું છે અને અહીંયા પહોંચી જાઓ, દાદાને પ્રાર્થના કરી દો, જિંદગીમાં જોર આવે એ વેળા નહીં રહેતા. અને અમે કેમ ભાઈ આ આ બધી કેવું કે ભાઈ માણસને તકલીફ છે પણ તમારો ખોટો સમય ના બગડે, તમારા ખોટા ભાડા ના થાય, બધાની કઈ કેપેસિટી ના હોય ને ભાઈ. અહીં તમે આટલા બધા સોમનાથ ગીરથી આવી જાઓ, હવે અહીં આવવા જવાનો હજાર રૂપિયા ખર્ચો છે. હવે હજાર રૂપિયા માણસના ઘરમાં પડ્યા હોય ને તો માણસ આગુ પાછું કરીને એ દસ દાડા ટૂંકા કરી નાખે. અમે બધું ધ્યાનમાં લેવી છે ભાઈ. અને નકરું અમે આ બધું કરવી એવું નથી ભાઈ કે કાલ કોક આવીને એવું કહે ને કે બાપુ અમારી પાસે દવાખાનાનું બિલ ભરવાનું નથી, તો અમારા માણસો એ તપાસ કરે ખરેખર એની પરિસ્થિતિ આવી છે. અને જે આ સક્ષમ આવે, અમુક કોકને એમ થાય કે ભાઈ આ બાપુ પાસે સીધા જઈને બેઠા, પણ અમારા અંદર બીજી મિટિંગો થતી હોય ભાઈ કે કોઈ એવા પચીસ વ્યક્તિ કેપેબલ છે તો હું મારા માટે નથી માગતો ભાઈ, પણ કોઈ આવા ખાનગીમાં અમે ગુપ્ત મદદ કરી કે એના ઘરે મીડિયા લઈને નથી દોડતા, આ ફલાણા ભાઈનું બિલ અમે ભર્યું. ઘણા એના મા બાપને દવા પીવી પડતી હતી ભાઈ, દીકરી દીકરા જુવાન થઈ ગયા, લગ્ન કરવાના પૈસા નતા, એ આ દાદાએ પરણાયા. એટલે અમારું લક્ષ્ય કંઈક મોટું છે ભાઈ કે અમારે અઢારે વરણ છે, એવું નથી કહેતો કે ભાઈ રાજપૂત સમાજ અઢારે વરણ કોઈ બી. હમણાં જ કોક હતા વાલ્મીકી સમાજ છે કે બાપુ હોય તો હાથ ઊંચો કરજો ભાઈ, છે કે જતા રહ્યા હતા ને એ હતા ને એક બીજા હતા છે ભાઈ વાલ્મીકી સમાજ. કોક બપોરે મને કીધું તું અમે છીએ, હા ભાઈ, એટલે મન કે બાપુ છે ને, એટલે મેં કહ્યું ભાઈ અમને દાદાએ આવું નથી શીખવાડ્યું ભેદભાવ એવું. અને કરોડપતિ આવે તો એ જ અહીંયા જમશે. પછી એ કોઈ દલિત સમાજ હોય કે ગમે, અત્યારે પાછા આ તો વિવાદનો જમાનો છે ભાઈ, અમારે સારું કરવું છે તે ઊંધા લપેટામાં લે. પણ કોઈ પણ જ્ઞાતિ હોય કે ભાઈ તમને થાળી નાખી આપી એમે જમવાની, બધાને એ જ હતી ને, સ્ટીલની જ છે ને, કે આ કોઈ જ્ઞાતિવાદ નથી. પેલી એ જાતિ છે મનુષ્ય જાતિ. અને આ આ લઈને હાલવી એમ કે મારા કોઈ માણસે એવું કીધું હોય કે ભાઈ તમે ફલાણી કાસ્ટના છો, તમારે દૂર બેહીને જમવું પડશે, એવું બતાવો ભાઈ કીધું તો કેમ કે માણસને આ ગ્રંથિમાંથી બહાર લાવવાના છે. અને નાનો માણસની મદદ મોટો કરશે તો આ સમાજ, હરેક સમાજ ઊભો થશે, અને હરેક સમાજ ઊભો થશે તો ગામ સમૃદ્ધ થશે, ગામ સમૃદ્ધ થશે તો એ જિલ્લો ડેવલપ થશે, જિલ્લો થશે તો રાજ્ય થશે, અને રાજ્ય સક્ષમ થશે તો મારો ભારત નોખો હોય છે.
હું આના માટે મહેનત કરું છું.
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. તમે પ્રવચન સાંભળ્યું અને તમે સાંભળ્યું હશે કે દાનભા બાપુશ્રી શું કહેવા માગે છે તે. અમે બધા વિડીયો શું કામ બનાવીને યુટ્યુબ ઉપર મૂકી છીએ તે પણ તમે સાંભળ્યું હશે મિત્રો, અને તમે સમજશો કે અમે બધા આ બધી મહેનત શું કામ કરીએ છીએ તે હિસાબે. સારું મિત્રો, તો વિડીયોમાં ખાલી આટલું જ હતું. મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી તમે મને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.